મહેસાણાના વિજાપુરમાં હિતરક્ષક સમિતિનું વિરોધ પ્રદર્શન અને હિતરક્ષક સમિતિએ રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ગોવિંદપુરાને નગરપાલિકામાં સમાવવાની માંગ સાથે આવેદન આપ્યું. ગોવિંદપુરાને વિજાપુર નગરપાલિકામાં સમાવવા માટે માંગ પણ કરી.
રોજ વિજાપુર બંધ આપ્યું હતું, જે સફળ રહ્યું છે અને વિજાપુરમાં જે રેલી રાખી હતી તે પણ સફળ રહી છે. મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને અમારા લોકોની માંગ એટલી જ છે કે વિજાપુર નગરપાલિકાને જે ક વર્ગની કરવામાં આવી તેને બ વર્ગની કરવામાં આવે અને જો હુકમી અને તાનાશાહીના જોરે બે નગરપાલિકા ન બનાવવામાં આવે. જો આમ બનાવવામાં આવશે તો વિજાપુર નગરપાલિકા વિસ્તારમાં રહેતા રહીશો, વેપારીઓનો વિકાસ રૂંધાઈ જશે, જેના કારણે આપ સરકારશ્રીને અમારી ચેતવણી છે, અરજી છે, અપીલ છે, આપ જે માનો તે કે અમારી માંગણી સ્વીકારવામાં આવે.
છેલ્લા કેટલાય વર્ષોથી વિજાપુર વિકાસ વંચિત રહ્યું છે અને સરકારશ્રીના નિયમ મુજબ જ્યારે પણ વસ્તી વધે ત્યારે હદ વધારવાની વાત આવે છે, પણ કેટલાક રાજકીય કિન્નાખોરીને લીધે આ વિજાપુર વિકાસથી વંચિત રહી ગયું છે અને જ્યારે પણ હદ વધારવાની વાત આવે ત્યારે અટકાવી દેવામાં આવે છે. પણ આજે અમારા ધારાસભ્ય પુણેથી જ્યારે સરકારશ્રીએ પચીસ એક પચીસના રોજ જે ગેજેટ બહાર પાડીને સોસાયટી વિસ્તારના જે સોસાયટીઓ અને નવા સર્વેને ઉમેર્યા છે, એને અમારે મંજૂર રાખવા માટે આજે અમે વિજાપુર બંધનું એક એલાન આવ્યું છે કે વિજાપુર સમિતિ હિત સમિતિની રક્ષા રચના કરીને અને બંધ બી સફળ રહ્યું છે અને એક સફળ રેલી કાઢી છે. અને અમારી એક ભાવના છે કે બે નગરપાલિકા કોઈ દિવસ ન હોઈ શકે, એક નગરપાલિકા થાય, કમથી બમા આવે અને વિકાસ થાય, એવો અમારી એક ભાવના છે અને અમારી ભાવના છેક સુધી પહોંચે અને એ સરકાર માન્ય રાખી એવી અમારી ભાવના.